નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, આજે તારીખ 29 જુલાઈના રોજ મિત્રો વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો આજે ગુજરાત ઉપર આવેલી ઉપર ઉપર બે અપર સર્ક્યુલેશન સિસ્ટમના કારણે મિત્રો છેલ્લા મોડી રાતથી જ મિત્રો ગુજરાતની અંદર વરસાદે મેઘરાજાએ મિત્રો એન્ટ્રી ચાલુ કરી નાખી હતી અને ક્યાંક ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે દિવસ દરમિયાન પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતના મોડાસા છે, અરવલ્લી, પંચમહાલ, દાહોદ આ જિલ્લાની અંદર તો હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. અને બપોરના 2 વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો ગુજરાતની અંદર 250 કરતાં પણ વધારે તાલુકાની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારની વાત કરવામાં આવે છે ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા આ જે વિસ્તાર છે, અમદાવાદ, દાહોદ, પંચમહાલ આ વિસ્તારની અંદર જે સર્ક્યુલર સિસ્ટમ છે એનો મિત્રો ત્યાં સર્ક્યુલર સિસ્ટમ સર્જાવાના કારણે ત્યાં મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો હતો. તો હજી પણ આ સિસ્ટમ છે તમે મિત્રો મેપમાં જોઈ શકો છો, ત્યારે મિત્રો ગુજરાત ઉપર જોવા મળી રહી છે. અને હજી આ રાત્રિ દરમિયાન અત્યારના 9 વાગ્યાના અપડેટ મુજબ તેમજ મિત્રો રાત્રિ દરમિયાન પણ આ અપડેટ છે મુજબ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો જે સિસ્ટમના કારણે કચ્છના કેટલાક વિસ્તારો છે, સૌરાષ્ટ્રના અને અમદાવાદ આસપાસના વિસ્તારની અંદર સિસ્ટમ છે એ વધુ એક્ટિવ થયેલી છે. તેના કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળે છે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર 90% વિસ્તારની અંદર આ સિસ્ટમના કારણે વરસાદ જોવા મળી શકે છે. ત્યારે હજી પણ આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે પણ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે અને કેટલો વરસાદ રહેશે તમામ મિત્રો વાત આજના વિડીયોમાં કરવાની છે. મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને લાઇક અને શેર અવશ્ય કરશો. અત્યારે મિત્રો સૌથી વધુ સિસ્ટમ છે મિત્રો મોરબી અને કચ્છના અખાતની આસપાસમાં સિસ્ટમ વધુ એક્ટિવ થયેલી છે અને ધીરે ધીરે સિસ્ટમ છે મિત્રો કચ્છના અને ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. ત્યારે મિત્રો 9 વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો કચ્છની અંદર કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં કચ્છના તમામ વિસ્તારોની અંદર, આ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર છે જામનગર છે, દ્વારકા છે, મોરબી છે, રાજકોટ, પોરબંદર આ વિસ્તારની અંદર વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો ભાવનગર બાજુના જે વિસ્તારો છે ભાવનગર, જુનાગઢ, ઉના, ગીર સોમનાથ આ વિસ્તારની અંદર પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ અપર લો પ્રેશરના કારણે સુરત, ડાંગ, વલસાડ, આહવા, વડોદરાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ મિત્રો વાત કરવામાં આવે છે ઉત્તર ગુજરાતમાં, ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે દિવસ દરમિયાન વરસાદ જોવા મળ્યો હતો. ત્યાં હજી પણ મિત્રો રાધનપુર છે, આ બાજુના મહેસાણાના કેટલાક વિસ્તારો છે, બનાસકાંઠાના થરાદ, ડીસા, પાલનપુર, ધાનેરાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની શક્યતા 9 વાગ્યાના અપડેટ મુજબ રહેલી છે. અને આ જે સિસ્ટમ છે મિત્રો ધીરે ધીરે મિત્રો રાત્રિ દરમિયાન ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વધુ એક્ટિવ થઈ શકે છે અને સૌથી વધારે રાત્રિના 11-12 વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો 5થી 15 ઇંચ જેટલો વરસાદ વરસી શકે તેવી પણ શક્યતા છે મિત્રો. આ ઉપરાંત આ સિસ્ટમ વધુ અપડેટ થઈને આવતીકાલની વાત કરવામાં આવે તો મિત્રો, આવતીકાલે પણ આ સિસ્ટમ કચ્છના તમામ વિસ્તારની અંદર તેમજ મિત્રો આવતીકાલે સવારના 8 વાગ્યા 9 વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો 9 વાગ્યાના અપડેટ મુજબ કચ્છના મોટા ભાગના વિસ્તારની અંદર તેની અસર જોવા મળી શકે છે. તેમ આવતીકાલના 10 વાગ્યાના અપડેટ મુજબ જોઈશું તો 10 વાગ્યાના અપડેટ મુજબ કચ્છના જે વિસ્તારો છે એમાં ગાંધીધામ, ખાવડા અને ભુજના કેન્દ્ર બિંદુમાં ધ્યાનમાં રાખીને ત્યાં મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. એટલે મિત્રો, આ સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત ઉપરાંત કચ્છના તમામ વિસ્તારની અંદર ભારે વરસાદની શક્યતા છે. તેમજ મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, પાલનપુર, આ બાજુના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારની અંદર મિત્રો હળવાથી મધ્યમ તો ક્યાંક છૂટો છવાયો ભારે વરસાદ વરસી શકે છે સવારના 10 વાગ્યાના અપડેટ મુજબ. અને સવારના 10 વાગ્યાના અપડેટમાં સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સવારના 10 વાગ્યા જામનગર, દ્વારકા, જુનાગઢ, થાન, ભાવનગર, ગીર સોમનાથ, ઉના, કોડીનાર આ જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો હળવાથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા, સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ, દીવ, દમણ આ બાજુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની શક્યતા છે. તો આ સિસ્ટમ છે હજી પણ મિત્રો 30 તારીખ ઉપરાંત મિત્રો આ સિસ્ટમ છે 30, 31 તારીખ સુધી મિત્રો ગુજરાત ઉપર રહેશે અને તેની અસર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વીડિયો આટલું જ ને વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે આપ જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.